Audio Jungle.
Visnagar નગરપાલિકા સંચાલિત જીડી હાઈસ્કૂલમાં પ્રવેશ શરૂ થઈ ગયા છે. શહેરની મધ્યમાં આવેલ અમારી શાળામાં દરેક વિષયના નિષ્ણાંત અને અનુભવી શિક્ષકો દ્વારા માર્ગદર્શન સાથે અભ્યાસ કરાવવામાં આવે છે. તો વહેલા તે પહેલાંના ધોરણે આપના બાળકના ઉજ્જવળ ભવિષ્ય માટે આજે જ સંપર્ક કરો. ધોરણ 1થી 12માં પ્રવેશ મેળવી લો. ધોરણ 11 અને 12 સામાન્ય આર્ટ્સ અને કોમર્સમાં પરીક્ષાલક્ષી વિશેષ કોચિંગ આપવામાં આવશે. અને હા, જીવનનું ઘડતર કરે એ જ ભણતર. તો આજે જ સંપર્ક કરો. G.D. High School, railway station સામે, Visnagar. મોબાઈલ નંબર 94260 23357. તો વહેલા તે પહેલાંના ધોરણે અમારો સંપર્ક કરો.
સમગ્ર દેશમાં ચૂંટણીનો માહોલ એક ઉત્સવની જેમ ઉજવાઈ રહ્યો છે, ત્યારે આપણા વિસ્તારના પર્યાવરણ પ્રેમી અને ગ્રીન એમ્બેસેડર તરીકે જાણીતા શ્રી જીતુભાઈ પટેલ દ્વારા મતદાન જાગૃતિ માટેનો એક સંદેશો પાઠવ્યો હતો.
7મી તારીખે ભારતના સંસદ માટેનું ઇલેક્શન છે, તો 5 વર્ષ માટે જે સરકાર આપણે ચૂંટીએ છીએ એના માટે 5 મિનિટ તો આપણે આખા 5 વર્ષમાં કાઢવી જોઈએ. તો આ 5 મિનિટ તમે જો કાઢશો તો તમારું મનગમતો મુખ્ય પ્રધાન, વડાપ્રધાન તમે ચૂંટી શકશો. તો મારી ગ્રીન ગ્લોબલ બ્રિગેડના મારા ગ્રીન કમાન્ડોને પણ અપીલ છે, જે લાખો સંખ્યામાં અમે બનાવે છે ગુજરાતમાં, તો એ ફરજિયાત મતદાન કરે અને એ દિવસે મતદાનના ભાગરૂપે એક વૃક્ષ વાવે એવી આ માધ્યમથી આપ સૌને ગુજરાતીઓને મારી વિનંતી છે. મારા ગ્રીન ગ્લોબલ બ્રિગેડના બધા જ કમાન્ડોને વિનંતી છે કે મતદાન પણ કરીએ અને એક વૃક્ષ પણ વાવીએ, કેમ કે આ મહાપર્વ છે. આ દેશને ચલાવવા માટે એક વોટ તમારો એટલો કિંમતી છે કે એક વોટ તમે આખા 5 વર્ષ સુધી તમારા દેશની પ્રગતિ આ તમારા વોટથી નક્કી થાય છે. તો ફરીથી આ માધ્યમથી આપ સૌને મારી નમ્ર વિનંતી છે, અપીલ છે કે આપ ગમે તેટલા બીજી હોય પણ આ 5 મિનિટ 5 વર્ષ માટે કાઢો એવી આપ આ માધ્યમથી સૌને અપીલ કરું છું. મારા ગ્રીન ગ્લોબલ બ્રિગેડને પણ અપીલ કરું છું કે આપ પણ વોટ કરો અને કુટુંબના અને આજુબાજુના બધા માણસોને વોટિંગ કરાવો.
Visnagar शहर में सर्वप्रथम शांत, प्राकृतिक और सुरम्य वातावरण के साथ खेल खेल में दे ज्ञान के साथ संस्कार भी अत्याधुनिक फैसिलिटी के साथ लेकर आए हैं Applewood International English Medium School. Nursery से लेकर क्लास 10 तक admission open, smart classroom, CCTV security, Android parents app, big playground, indoor game के साथ ही टेक्नोक्रेट मैनेजमेंट। वाव, इतना सब कुछ वो भी अफोर्डेबल फी में।
तो सोच क्या रहे हो? आज ही अपना एडमिशन रजिस्टर करवाइए। हमारा नंबर है 9925688530 और 9067124850 या विजिट करें Applewood International School, Kada Road, Visnagar. Admission register करवाने के लिए हमारा नंबर है 9925688530 और 9067124850। Applewood International School, Kada Road, Visnagar.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.